હર મહાદેવ, જય ગાયત્રી. શનિ વક્રી થતાં આ રાશિઓના જાતકોમાં શરૂ થશે સારા દિવસો. દિવાળી સુધીમાં ચાંદી જ ચાંદી. ન્યાયના દેવતા અને સત્યાવીસ જુલાઈના રોજ મીન રાશિમાં વક્રી થઈ થવા જઈ રહ્યા છે. એટલે કે આ દિવસોમાં શનિની ઉલટી ચાલ શરૂ થશે અને અગિયાર ડિસેમ્બર સુધી આ જ અવસ્થામાં રહેશે. કુલ મળીને શનિ એકસો આડત્રીસ દિવસ સુધી વક્રી અવસ્થામાં જ રહેશે. દરમિયાન આઠ નવેમ્બરના રોજ દિવાળી પણ છે. આ સ્થિતિમાં જ્યોતિષવેદોનું કહેવું છે કે શનિની ઉલટી ચાલ ત્રણ રાશિઓને દિવાળી સુધીમાં શુભ પરિણામો આપી શકે છે. આ રાશિઓને કરિયર, બિઝનેસ અને સ્વાસ્થ્ય મામલે કેટલાક સારા પરિણામો જોવા મળી શકે છે. ધનધાન્યમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. મેષ રાશિ. શનિ મેષ રાશિના જાતકોને બારમા ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. શનિની વક્રી ગતિ કરિયર સંબંધિત મુશ્કેલીઓને દૂર કરી શકે છે. નોકરી, વેપાર પરિસ્થિતિઓને અનુકૂળ રહેશે. ઉધાર અથવા દેવામાં ડૂબેલા પૈસા પાછા મળી શકે છે. વ્યવસાયિક મોરચે તેમને નવી જવાબદારીઓ મળી શકે છે. બિઝનેસ બિનજરૂરી ખર્ચાઓ પર કાબુ મેળવશો. નોકરી કરતા જાતકોને પગારમાં વધારો થવાની શક્યતાઓ છે. આ સાથે નવી યોજનાઓથી લાભ મળવાની શક્યતા બની રહે તેમ દેખાય છે. તમારે સિક્રેટ રીતે પૈસા કમાવા ખૂબ જ સારું એવું થશે. કર્ક રાશિ. શનિ કર્ક રાશિમાં નવમા ભાવમાં વક્રી થશે, જેને ભાગ્યનો ભાવ પણ માનવામાં આવે છે. આવી સ્થિતિઓ બિઝનેસમેનને પ્રગતિની નવી તકો મળે છે અને નવો બિઝનેસ અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે સમય અનુકૂળ રહેશે. જો તમારે કોઈ ફેમિલી બિઝનેસ હોય તો તેની આગળ વધારવા તમારી સૌથી સારો સમય છે. તમે સરળતાથી નોકરી, બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. તમારા પક્ષમાં આવે એવા આર્થિક મામલે ચાલી શકો છો. સમસ્યાઓના અંતે આવતો નજર આપશે. સમસ્યાનો અંત નજર આવતો થશે. મકર રાશિ. શનિ મકર રાશિના ત્રીજા ભાવમાં વક્રી થશે. નોકરી કરતા જાતકો માટે આ સમય સારો છે. તેમને નવી નોકરીઓ ઓફર મળી શકે છે. આર્થિક સ્થિતિઓમાં મોટો સુધારો જોવા મળશે. નવી પ્રોપર્ટી, ઘર, મકાન, પ્લોટ, જમીન ખરીદવા માટે આ સમય અનુકૂળ છે. આ સમય દરમિયાન તમને કેટલાક સારા સમાચાર મળી શકે છે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ખતમ થશે. ખાવા પીવાની આદતોમાં સુધારો થશે. હર મહાદેવ, જય ગાયત્રી.